મતિ દેવ શિરોમણી રાજ, વિઘ્ન હરણ મંગલ કરણ કર સંતન કે કાજ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે કરબુણ નગરની ધન્ય ધરા ઉપર સર્વે શક્તિમાન જગદંબાની અસીમ કૃપાથી માતાજીના પ્રાંગણમાં જેના દર્શન માત્રથી એક ભવને પણ હાથ હાથ ભવનો જો પાપ નષ્ટ થઈ જાય એવા ચેંડા ધામથી પધારેલ શ્રી શ્રી 1008 મા જગદંબાનું સાક્ષાત સ્વરૂપ એ માતાજીના ચરણોમાં મારી વંદના એવં મંચસ્થ દરેક સંતોના ચરણોમાં મારી વંદના. દરેક સજ્જનો, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો ને બાળકો, બહેનો, માતાઓ, ભાઈઓ, આપણા સદભાગ્ય કહેવાય કે સંત છે એ હાલતું ચાલતું તીર્થ છે અને આપણું કોઈ પુણ્ય ઉદય, કોઈ ભગવતીની કૃપા, ભગવાનની કૃપા, આવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રિય સંત આપણા આંગણે આપણાને દર્શન દેવા આવ્યા. અને આવો મોકો કલાક બે કલાક જવા દઈને પછી આ બાજુ જાઓ ત્યાં ફાંફા મારો ને તો સમજવું કે કંઈક આપણા ઉપર હજી પાપ ચડેલો છે. માતાજીના જે હમણે અણમોલ વચન સાંભળ્યા, આ કોઈ ઠેકાણે સાંભળવા નહીં મળે. ગમે ત્યાં ખાવાનું મળશે, પીવાનું મળશે, બેહવાનું મળશે, માન મળશે, સન્માન મળશે, પણ આવા જીવનને હિતકારી વચન, આ તો તીર્થનો તીર્થ સંત છે ને, એ તીર્થનો તીર્થ કહેવાય. અને સંત છે એ હાલતું ચાલતું તીર્થ છે. અને કદાચ આવો પ્રસંગ જો ગુમાયો ને તો સમજો કે પછી ક્યાં આપણો ઉદ્ધાર નથી. મા જગદંબાએ શાશ્વત ભગવતી સ્વરૂપ માતાજીના મંદિરમાં દર્શન કર્યા, પણ માતાજી આપણને બે શબ્દ નહીં કહે.
કોઈ બી ગલતી કરીને આવે તો માતાજી તો ટકોર નહીં કરે, પણ સાક્ષાત ભગવતી સ્વરૂપ, હાલતો ચાલતો તીર્થ માં સર્વશક્તિ માના હૃદય મંદિરમાં બિરાજમાન અને એ માતાજી આવીને આપણને ટકોર કરે, એથી વધારે વિશેષ આપણા સદભાગ્ય કયું હોય? પણ આપણે અભાગી આત્માઓ, અજ્ઞાની જીવાત્માઓ જ્યાં ત્યાં ફાંફો મારવામાં રહી જાવ. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતો વેદ ન પામે પાર. વેદ થકે બ્રહ્મા થકે, થકે શેષ મહેશ, ગીતાજી કો ગમને સદગુરુ તણો ઉપદેશ. સજ્જનો, કોઈ બી સમાજમાં સંત બને એ સમાજના સંત નથી હોતા, જગત માત્રના સંત હોય. અને ડૂબેલાને તારવા માટે, આપણો ભવરોગ મટાડવા માટે એમની ભજન, સાધના, સેવા, તમામ નિત્યક્રમ છોડી અને કેટલા પ્રકારના કષ્ટ વેઠી આપણા આગળ આપણને પાવન કરવા આવે. પણ પાવન કરવા આવે તો આપણે કહું માતાજી આયા, મહારાજ આયા, ફલાણા આયા, ફલાણા આયા. एक श्वास में जात है तीन लोक को मोल, कहना सो तो कह दिया, क्या बजाना ढोल। સજ્જનો, 4,00,84,000 યોની પરમાત્માએ બનાવી, એમાં સર્વશ્રેષ્ઠ યોની હોય તો મનુષ્ય દેહ. મનુષ્ય દેહ એટલે એક મોક્ષનું દ્વાર. માતાજી એમણે ફરમાન કર્યું હતું, મન મંદિર બના લો, મન મંદિર, દિલ દ્વારિકા, કાયા કાશી જાન, 10 તત્વ કા ગહેરા જળ में જ્યોતિ પિછાન. આ સંતો આપણા સમયમાં રાજેશ્વર ભગવાને આવીને પણ ટકોર કરી, એ ભૂતકાળ, પણ અત્યારે વર્તમાનમાં આવા માતાજી જેવા આવી આવી ટકોર. સંતો કોઈ તમારા પાસે લેવા નથી આવતા. સંતો કોઈ તમારા માન સન્માનના ભૂખા નથી. સંત સપૂતને તુંબડો ત્રણનો એક જ ભાવ, તારે પણ બોળે નહીં તાર્યા ઉપર ભાવ. આપણા જેવા અજ્ઞાની જીવોને, જેને જન્મ જન્મનો અંધકાર છે, એ અંધકારને મટાડવા માટે આપણો આ પાવન કરવા માટે આવ્યા. પણ છતાં આપણે હલાબોલામાં આ પળ ગુમાવી તો સમજવો કે આપણો કોઈ દી ઉદ્ધાર નથો. તીર્થને તીર્થ બનાવે સંત. તમે રામકથા તો સાંભળી હશે. માતા શબરી ગુરુના વચન ઉપર રાખી અને આશ્રમની સેવા કરતા હતા. અને કે, હે બેટા, આશ્રમની સેવા કર, દરેક ઋષિ મુનિની સેવા કર, આયાની સેવા કર, ગૌ પશુ પક્ષીની સેવા કર. એક દિવસ જગતનો નિયંતા પરમપિતા પરમેશ્વર તારી ઝૂંપડીએ આવશે. અને એ ગુરુજીનું કોઈ વચન નિષ્ફળ જતું નથી. રામા અવતારમાં ભગવતીનું અપહરણ થયું અને સીતાજીની શોધમાં જો ભગવાન નીકળેલા, એ પંપા સરોવરની અંદર માતા શબરીમાં આવી નિવાસ કર્યો અને ભગવાન મળ્યા.
અને ખૂબ પ્રેમના આંસુથી ભગવાનના ચરણ ધોયા અને છેલ્લે છેલ્લે કીધું કે હે શબરી, કદાચ તારા શરીરથી અજર અમર થવું હોય તો પણ તને કરી દઉં. તાર શબરી માતા કે હે ભગવાન, જેની મારી અપેક્ષા થઈ આજ મારા ગુરુનું વચન ફલ્યું. અત્યારે આ ત્રણ લોકનું રાજ મળે તો મારા માટે નકામું. હવે મારે કોઈ જન્મ લેવો નથી, પણ આપ મર્યાદા પુરુષોત્તમ નિર્ગુણ બ્રહ્મ સાકાર થઈ અત્યારે આ ઉત્તરપુર આ ધરતી પર કઈ લીલા કરી રહ્યા, તો આપને જે પ્રિયથી પ્રિય વસ્તુ હોય એને મને બે શબ્દ સંભળાવો. ત્યારે એ માતા શબરીને ભગવાન શ્રી રામજીએ નવધા ભક્તિ કીધી હતી. અને એ પ્રથમ ભક્તિ, હે શબરી, આ જગતમાં પ્રથમ ભક્તિ હોય તો મારા બ્રહ્મનિષ્ઠ સંતોનો સંગ. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા, તીસરી ભક્તિ અમાન. મંત્ર જાપ મમ દૃઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. છઠ્ઠી ભક્તિ એમણે માતાએ ટકોર કરતી બહેનોને, માતાઓને, ભાઈઓને, શમને દમને પવિત્રતા. આઠમી જથા લાભ સંતો, સાતમી આખું જગત મારું રૂપ, પણ મોતી સંત અધિક કર દેખા. આઠમી ભક્તિ જથા લાભ અને નવમી ભક્તિ સરળ ચિત્ત રાખો. એ બહેનો, માતાઓ, ભાઈઓ, આપ ગ્રસ્તી છો, ગ્રસ્તની તમામ ફરજો અદા કરી કરી, પણ તમારા ભીતર કોણ બોલી રહ્યું, કોણ ક્યાંથી આયા, ક્યાં જઈશું, એની ઓળખાણ કરો. આપણા સદભાગ્ય અમને ઠેકાણે ઠેકાણે કથાઓ ચાલતી હોય, આવા મંદિરો થતા હોય, હોમ હવન હોય, સત્સંગ સમારોહ હો, રાત્રિ જાગરણો. રાત્રિ જાગરણ એટલે શું? રાત્રિ જાગરણ કરવી એટલે અંધકારમાંથી પ્રકાશમાં આવવું, અજ્ઞાનને દૂર કરી જ્ઞાન પ્રાપ્ત કરવું, એ રાત્રિ જાગરણ. બાકી દેવી દેવતાઓને કોઈ ભજનની જરૂર નથી, દેવી દેવતાઓને કોઈ રાતો જગાની જરૂર નથી. તમારા અને મારા જેવા અજ્ઞાની માણસો માટે મહાપુરુષોએ જે વેદોમાં, જે શાસ્ત્રોમાં, પુરાણોમાં જે આપણા સનાતન ધર્મની વિધિ વિધાન બતાવ્યા, એમની અંદર રાત્રે ભજન સત્સંગ થતો હોય અને એમાં આપણે દ્રષ્ટિ રાખીએ કે મને ક્યાં આ સંતો ટકોર કરે, શાસ્ત્ર ક્યાં ટકોર કરે, વેદ ક્યાં ટકોર અને હું ક્યાં ફાફા મારું અંધશ્રદ્ધામાં, વહેમમાં, કુરિવાજોમાં. આ રાત્રિ જાગરણ, એક એક શબ્દ, એક એક વાણી અનમોલ છે. આ તમને જો સંપત્તિ કોઈ પાછી મળવાની નથી. એટલે મનુષ્ય જીવન છે એ સજ્જનો મૂળ વગરનો ઝાડવો છે. આ મૂળ વગરનો ઝાડવો ભૂતકાળે આવ્યો તો રાજા આ ધરતી પર કેવા કેવા આયા, રાજા રાવણ જેવા આયા, કેવા સામર્થ્ય આયા, પણ આ કાયા એ કાળનો ચારો, બહુ નામે બોલણહારો, સુખ દુઃખથી નિર્ગુણ નાર્યો. રાજેશ્વર ભગવાન જેવા આયા, પણ જ્યારે એમની અવતાર લીલા પૂરી થઈ, આપણો છેલ્લો સંદેશો આપી અને આપ સૌ શરીરને છોડીને સૌ ધામ પધાર્યા. તો સજ્જનો, આજનો દાડો કાલે લીયો, કાલનો કાલે લીયો, મારું તારું અહંકાર અભિમાન બધો છોડી અને આ ભીતર કોણ બોલી રહ્યો છે, કોણ બોલી રહી છે, એની ઓળખાણ કરો તો બેડો પાર. બાકી કાવામાં, દાવામાં, મારામાં, તારામાં, નિંદામાં, કુથલીમાં, અજ્ઞાનતામાં, જડમાં જિંદગી જતી રહી છે. મનુષ્ય જીવનમાં જે કર્મ કર્યા એનું ચૂકવણું થશે નહીં. એના માટે પરમાત્માએ એ જીવને દંડ રૂપે 4,00,000 લક્ષ 84 યોનિઓ બનાવી અને એ 84 લાખ યોનિમાં જન્મો ને મરો ભટકો. એના માટે હેમાનંદ મહારાજે કીધું, મહામોટેરું દુઃખ જાણો રાજા ધર્મ તણો, ખોળી ખાતાના લેશે હિસાબ દેણો તારે અંત ઘણો. ટીપ દેશે 84 લાખ ચાર ખાણામાં ત્યાં ભોગવશો જન્મને મરણ ભવસાગરની તાળમાં. આ પશુ પક્ષી કીટ પતંગ બિલાડા કૂતરાની યોનિમાં ન જાવો તો એ સજ્જનો, તમારી ભીતર કોણ બોલી રહ્યો છે એને ઓળખો. ઘટમાં જ્ઞાન વિચારો તારો કોણ હે બોલણારો, જોરી કરો ઓળખાય થારા. આવાગમન મિટ જાય એટલે સંતો પાસે જાઓ, સંતો પાસે જાય અહંકાર છોડો, મારું થારું છોડો. બાકી અહંકારથી ભક્તિ તો રાવણે પણ કરી હતી, કમળ પૂજાઓ ખાધી હતી, હજારો દાખલા એમને તપ કરી વરદાન મળ્યા, પણ જેણે જેણે અહંકારથી જે કર્યું આખીરમાં પતન થઈ જાય. દરેક બહેન માતાઓનો ધર્મ, આ મૂળ ધર્મ આપણા માતાજીએ સંભળાયો. અત્યારે ઘરનો પાયો, સનાતનનો પાયો હોય તો માતૃશક્તિ છે. જો માતૃશક્તિ મજબૂત હશે કે કોઈ શિવાજી, મહારાણા પ્રતાપ, જગતગુરુ શંકરાચાર્ય કે રાજેશ્વર જેવા સંતોનો પ્રાગટ્ય થશે. બહેનો માતાઓ, તમે નાની નથી. જે ધરતી પર મા વિભૂતિઓ આવી એ માતાની કુંખે જન્મ લીધો, એટલે એના માટે આપણા વેદ વાક્ય સત્યવદઃ ધર્મચર્ય માતૃદેવો ભવ, પ્રથમ માતાના ચરણોમાં વંદન કરો. આ સંતો પાસે આવી કોઈ પ્રસાદ લઈને ઘરે જવું એ મોટી વાત નથી. આપણો ધર્મ શું, આપણો કર્મ શું, આપણને એક સેકન્ડની વેળા નથી. ઢોર ઢાખર માલ મતો ખળો ખેતર ધંધો, પણ એના માટે આવા સંતોએ પણ ટકોર કરી હોય અને ગાંઠ વાળી હોય તો ગ્રસ્તાશ્રમમાં રહી તમે પણ પરમાત્માની માં ભગવતીની પ્રાપ્તિ કરી શકો. આપણને ક્યાંય જવાની જરૂર નથી. એટલે એના માટે આ જિંદગી ચાર દાડાની છે, એમાં સો હલા બોલો કરવી, આપણા કુટુંબને બદનામ કરો, પરિવારને બદનામ કરો, સમાજને બદનામ કરો, ગામને બદનામ કરો. સજ્જનો, આવું જીવન, આ તો જીવન એના કરતા કૂતરા બિલાડાનું જીવન. આપણી બીચમાં આપણા લોકલાડીલા કોંગ્રેસના મેન કાર્યકર્તા માંગીલાલજી એવં મદનલાલજી સાહેબ પધાર્યા. હું આ ગામમાં રોડ સાહેબ વચ્ચે આપને પણ આવકારું. બાકી અમારા માટે તો માંગીલાલ હોય કે આપ બધા હરખા છો, પણ જેણે જેણે કંઈક કામ કર્યું હોય એ છેડકો આપણા દિલમાં રહેવું જોઈએ. એટલે સજ્જનો, કંઈ શુદ્ધ કર્મ કરજો, પ્રભુને ભજી લેજો. જિંદગી કાલ જતી રહેશે. જે કર્મ કર્યો, હસતો હસતો કર્મ કર્યો, એક દાડો રોતો રોતો નહીં છૂટે. કોનાથી મતલબ તમારા ભીતર જે બેઠો જે ભીતર બેઠો પરમાત્મા બોલી રહ્યો, ઓનાથી ડરજો. તો તમે કરો સોનો મોનો, હું લખું કોરે પોને. એટલે આખી રાત અહીં પણ ભજન ગવરાણો. ભજન ગાવા એ મહત્વનો નથી, કોઈ સાહિત્ય પીરસવો મહત્વનો નથી, પણ સજ્જનો જીવનમાં ઉતારજો. એના દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગ ઘટ મેં. અરે બેન માતાઓને તો રાજેશ્વર ભગવાને પણ ઘણી શિક્ષા દીક્ષા આપી હતી. તો આ જીવનમાં ઉતારો, આપણા ગૃહસ્થાશ્રમને ધન્ય બનાવો, પરિવારને ધન્ય બનાવો. અને હવે યુગ ખૂબ હડકાયો યુગ આવી રહ્યો. અત્યારે સોશિયલ મીડિયા, મોબાઈલ, મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાનીઓને એમ કહું, મોબાઈલ રાખજો, મોબાઈલનો ઉપયોગ કરજો, પણ મારી નમ્ર વિનંતી, મોબાઈલમાં કોઈ રાજેશ્વર ભગવાનનું ભજન સાંભળજો, રામાયણની ચોપાઈજી, ભાગવતનો સ્કંદ સાંભળજો, આવા સંતોનું પ્રવચન સાંભળજો. પણ મારી આજ તમારા દરેક પાસે એક નમ્ર વિનંતી, આ મીડિયાવાળા આજે મોબાઈલમાં એવી કંપનીઓ એવું જિંદગીને બરબાદ કરવા માટે નાખ્યું છે. જેમ એક બીડી પીઓ તો બીજી બીડી પીવાની ઈચ્છા થાય, એમ જો એવું ગલત જોયો તો જિંદગી બરબાદ થશે, કુટુંબ બરબાદ થશે, સમાજ બરબાદ અને માનવ જાતિ બરબાદ થશે. એટલે આજ રાજેશ્વર ભગવાન પણ ભૂતકાળમાં કહી ગયા, હાલ સંતો પણ કહી છે. તો આપને નમ્ર વિનંતી, ભલે મોબાઈલનો ઉપયોગ કરો, ના નથી, પણ હવારના વહેલા ઉઠે કઈ પ્રભુનું ભજન, કથા, કીર્તન, સત્સંગ, સેવા સાંભળો અને જીવનને કૃતાર્થ કરો. સજ્જનો, ક્યારે ક્યારે જતો રહેવું પડશે. આ બે દાડાના સમાચાર તમે સાંભળો, મહારાષ્ટ્રના જે આપણા એક સીએમ હતા, વિમાન ક્રેશ થયું અને ક્યારે પતા ક્યાં ઘડી પલક મેં જાત હૈ, ક્યારે ક્યું બનશે કોઈ નક્કી નથી. તો કહેવાનો અર્થ, આ જિંદગી અનમોલ છે. તમે કરોડો અબજો કમાઈ શકશો, આ જિંદગી નહીં મળે, આ મનુષ્ય જીવન નહીં મળે. આપણા વચ્ચેથી રામકૃષ્ણ ભગવાન, મા ભગવતીઓ, સંતો મહાપુરુષો જતા રહ્યા. હવે કરોડો યત્ન કરો છો એ આપણને મોજૂદ મળશે? નહીં મળે. એમના વાણી આપણને નજરે જોવા મળે, એમના પ્રવચન સાંભળવા મળે. એ તો સજ્જનો આપણે પણ કાલે આ દુનિયામાંથી છોડીને જતો રહ્યો, એટલે અહંકાર છોડજો. અનીતિ સે ધન હોત હૈ વર્ષ 5 કે 7, 12 વર્ષ મેં જડા મૂલ સે જાત. એટલે નીતિથી કમાજો, નીતિથી હેડજો, પરના અવગણ ગાળજો, કોઈના અવગણ મત ગાળજો, કોઈની નિંદા મત કરજો, કુથની મત કરજો. મારા યુવાન, મારા ભાઈઓને આ યોગ વ્યસન મુક્ત માતાજી એમણે ફરમાન કર્યું. અત્યારે પાન, મસાલા, ગુટખા, બીડી, આ જો શરીરમાં ઝેરો કર્યા, આ મંદિરમાં કેટલી સ્વચ્છતા રાખે, ત્યારે માતાજી બિરાજમાન છે. તો તમે આ મનુષ્ય દેહ એટલે પરમાત્માનું આપેલું મંદિર, આમાં શું કૂડો કચરો ભરી રહ્યા છો?
ધૂમ્રપાન વ્યસન બુરું, જશો નહીં તેની પાસ, સંગત તેની છોડજો નકા થાશો રાસ. બીડી સિગારેટ પીવા થકી હવા અશુદ્ધિ થાય, છાતીએ છોલા પડે, આયુષ ઘટતો જાય. રાત દી મનમાં રટણ તમાકુનું થાય, ખાધ ખોરાક છોડીને ધન એમાં વપરાય. ધન દહી ધુમાડો લીધો, તનને દીધો તાપ, બળબુદ્ધિને રોગ બઢે, આવે રોગ સતાર. બીડી સળગતી ફેંકતો લાગી જાવે આગ, જીવ હિંસા થાય ઘણી, આવા પાપો ત્યાગ. ચા કોફીને ચટકિયા, તાજ પાનને બીડી, ગુરુ કૃપાથી કહે અમીરદાસ, એસી નરકની સીડી. આ ઢોલ વાગે ને, આ એક વિઘ્ન છે, વિઘ્ન. વિઘ્નથી દૂર રહેજો, મનુષ્ય જીવન સાર્થક કરો, પ્રભુનું ભજન કરજો, આપણો બેડો પાર થઈ જશે. અમે પણ સદભાગી કે આજના આ પાવન પ્રસંગે આવા સાક્ષાત માતાજીના દર્શન થયા, પૂજ્ય સંતોના દર્શન થયા, દરેક સજ્જનોના દર્શન થયા. હે પૂર્ણ પરમાત્મા, સુખી રે સુઆત્મા, વિશ્વ બંને ધર્માત્મા અને પૂર્ણ હોય તમારી મનોકામના. જય ગોવિંદ, જય ગોપાલ. ગૌ માતાની સેવા કરજો, મા બાપની સેવા કરજો, ધરતી માતાને વંદન કરજો, સૂર્યનારાયણને નમસ્કાર કરજો, દેવ દર્શન, ઈષ્ટ દર્શન કરજો. પણ એમના પાસે કેવળ માગો તો સદબુદ્ધિ માગજો, બાકી ધન દોલત ન માગતા. જેને સદબુદ્ધિ આવે એના બેડા પાર. અને જો સંપત્તિ છે ને તો ઘણા પ્રકારની, કઈ સંપત્તિ કઈ બરબાદ પણ કરી નાખે. એટલે એના માટે જ્યાં જ્યાં સત્સંગમાં, સભાઓ, મંદિરમાં જાઓ, એ શુભાશુભ કરો, જીવનને મંગલ બનાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌ સુખી રહો, મનોકામના પૂર્ણ કરે, દરેક ઉપર સંતોની કૃપા, ભગવાનની કૃપા વસતી રહે એવા હું સર્વશક્તિમાન જગદંબાને પ્રાર્થના. જય ગોવિંદ, જય ગોપાલ.
ધન્યવાદ.